હું હમઢિયાથી કેસુ નાનું બોલું ભાઈ, ધીરુ જમા ભરત જમા, કે ભાઈ આ ગઢુલાનો કાયદો મારી ખારો પાટ ભાલ પંથકને ઘોઘાબારું કરમસિંહ માવજીની પેઢીએ આ કાયદો નબળા વેદનો આવા ઘરમાં ને ઘરમાં નોખપના વેદનો કાયદો કરેલ છે મારી સર્વે નાથ. તો હું ધીરુ જમા કેસુ નાનું એટલું બોલું કે ભાઈ તારી પેઢીએ કાળુ તળસીની ક્રિયાત આવી, તળસી બાબાની ક્રિયાત આવી, તો કેસુ નાનું એટલું બોલું ધીરુ જમા, હું કેસુ નાનું આ વેદનો આડીમીયો છું. તો કાળુ તળસીની ક્રિયાતની માલિપા, તળસી બાબાની ક્રિયાતની માલિપા હું કેસુ નાનું આડીમ્યો છું. તો આવા દે ઘોઘાબારામાં ખાટા ગભાની પેઢીએ તો હું મને સટબટ કરી લેવા દે, કોઈ આ વેદની માલપા હું હારી જાઉં તો એને કાળુ તળસીની પ્રજાને કાળુ તળસીને હું પાઘડી પહેરાવી દઈશ અને ગઢુલાનો કાયદો અમર રાખશું. તો ભાલ પંથક ખારોપાટ ઘોઘાબારું સર્વે મારી નાતને ભેગી કરી અને ગઢુલાનો કાયદાની માલિપા કરમશી માવજીની પેઢીએ તું ધીરુ જમા તું લઈને આ કાયદાનો ભંગ કરવાનો તું તૈયારી કરતો હોય તો ગઢુલા કરમશી માવજીની પેઢીએ સર્વ નાતને ભેગી કરી અને આ કાયદાનું રિઝલ્ટ લેવાનું છે. હું એટલું કે હું કેસું નાનું બોલું છું તો એને તાત્કાલિક કાલ તું અગિયાર તારીખનું ધમા જમા નથી, ધીરુ જમા નથી, ભરત જમા, તું અગિયાર તારીખનું મને એલન આપો છો કે તળસીડાની ક્રિયાતને સબને બેહારી તળસીડાનું હગું બોલાવે છો. કોઈ બીજી મારી નાત બીજી મરીજી છે ભાઈ ધીરુભાઈ? હું ધીરુ જમા એટલું કેસું નાનું બોલું કે ભાઈ ભાલ પંથક મેકી દે નથી ઘોઘાબારાની માલપા હું મારી પે પડેલી છે ખાટા ગભાની પેઢીએ કામ લઈનું એક વાતનું રિઝલ્ટ લઈ લેવા દે ભાઈ, ત્યાં સુધી હું તને પેઢીવાળાને ધાસ ધમકી કોઈ હું કેસું નાનું દેતો નથી, પણ તારે ઈથી તારે કોઈ કાયદો વર્તો હોય તો ભાલ પંથક ઘોઘા ઘોઘાબારું અને ખારો પાટ કરમશી માવજીની પેઢીએ ભેગા થઈ અને આ કાયદાનો તું ભેગા કરી ધીરુ જમા તું ભેગા કરી અને આ કાયદાનો તું ભંગ કરીને ગઢુલાનો કાયદો તોડ ત્યાં સુધી આ વેદ જશે નહીં. અને બીજા નંબરમાં કે ભાઈ આ બે જ વાત રહેલી છે, બીજી વાત તું નવી કરીશ નહીં, નકીનો જવાબ ભાલ પંથકમાં ઘોઘાબારામાં ખારા પાટમાં અને ગઢુલાની પેઢીનો જવાબ ધીરુ જમા તારે દેવો પડશે. અમે જવા દેના ભાઈ બીજા.